તેમ છતાં અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સ્વાયત્ત સંસ્થાઓ અને તેની સામાન્ય સભામાં લેબર કોર્ટનો ચુકાદો માન્ય રાખવો અને કોર્પોરેશનમાં સામાન્ય સભામાં મૂકવો અને પછી ત્યાં ગાડી એ સામાન્ય સભામાં એ જે ઠરાવ છે એ મુલખ શું છે એ ફરી સામાન્ય સભામાં લાવીએ મંજૂર કરો અને અમે જ્યારથી હડતાલનું અલ્ટિમેટ આપ્યું છે ત્યારથી એ લોકો એક કમિટી બનાવી છે અને એ કમિટીની બેઠક લગભગ તેર તારીખે મળી હતી અને એ લોકોએ અંદર અંદર એવું રિસિટ લીધું કે ભાઈ આ લોકોના વકીલ બોલાયીએ આપણા વકીલ બોલાયે અને કોઈક એક સમાધાનની પ્રક્રિયા મૂકીએ પણ આ બધી પ્રક્રિયામાં સમય વધારે જાય એવું છે એટલે અમે એવું કહ્યું કે ભાઈ અમારી જે હડતાલ છે સોળ તારીખની એ તો યથાવત રહેશે

કે અમારો એક વર્ષનો પ્રોબેશન પીરિયડ અમારો દૂર કરી અને જે કાયમી કર્મચારીઓને હક મળે છે એ અમારો હક ન મળવો જોઈએ એના માટે અમે લડત ચાલુ કરી છે અગાઉ અમે અઢાર દિવસ સુધી હડતાલ પર રહ્યા હતા પણ અગાઉના નેતા આઈને અમને સમજાવી ગયા અને અમને લોલીપોપ આપી ગયા પણ હવે એ લોલીપોપ અમે ખાવાના નથી એ વખતે અમે નાદાના હતા નાના હતા એટલે અમે લોલીપોપ ખાઈ લીધી પણ હવે લોલીપોપ નથી ખાવાના અમે મોટા થઈ ગયા છે હવે પાંત્રીસ ચાલીસ વર્ષ થયા

અને અમારું આજે એક વર્ષ નો પ્રોફેશન દૂર કરી અને કાયમી જે હક છે અમારો આપવો જોઈએ રાજેશ સોલંકી શિક્ષણ સમિતિ સંઘ ચોથા કર્મચારી મહામંત્રી